જય શ્રી કૃષ્ણ મિત્રો, હું dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સોફ્ટ અને ટેસ્ટી મસાલા ઈડલીની રેસીપી. તો આ ઈડલી બનાવવા માટે આપણે દાળ અને ચોખાને પલાળવાની ઝંઝટ વગર ફક્ત 5 જ મિનિટમાં બેટર તૈયાર કરીશું, સાથે જ સ્પેશિયલ મસાલો પણ બનાવીશું. આ ઈડલી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારની ભાગદોડમાં ફટાફટ બ્રેકફાસ્ટ માટે પણ તૈયાર કરી શકો છો. તો ચાલો આ ટેસ્ટી મસાલા ઈડલી બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આપણે તેને બનાવવાનું શરૂ કરીએ. તો મસાલા ઈડલી માટે સૌપ્રથમ આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો આ મસાલા પાવડરને મુલગા પોડી કે પછી ગન પાવડર કહેવામાં આવે છે, જે થોડો સ્પાઇસી હોય છે. તો તેના માટે મેં અહીંયા એક પેન લીધેલું છે, તેમાં અડધા કપ જેટલી ચણાની દાળ એડ કરી દઈએ. સાથે જ તે જ કપના માપથી 1/4 કપ જેટલી અડદની દાળ લીધેલી છે, તેને પણ પેનમાં એડ કરી દઈએ. મેં અહીંયા પેનને ગેસની ફ્લેમ પર રાખેલું છે, પણ હજુ ફ્લેમ ચાલુ નથી કરી. તો હવે ચમચાની મદદથી બંને દાળને મિક્સ કરી લઈએ અને હવે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને હવે લો ગેસની ફ્લેમ પર બંને દાળને સારી રીતે રોસ્ટ કરી લઈએ. અહીંયા આપણે દાળને થોડી ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો લગભગ 3થી 4 મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે દાળ થોડી રોસ્ટ થઈ અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તેમાં એડ કરવા માટે મેં અહીંયા તે જ કપના માપથી 1/4 કપ જેટલા સફેદ તલ લીધેલા છે, તેને એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા 10થી 15 નંગ જેટલા મીઠા લીમડાના પાન અને તીખાસ માટે લગભગ 15થી 17 નંગ જેટલા સૂકા લાલ મરચાં લીધેલા છે. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે, જે વધુ પડતા તીખા નથી હોતા, સાથે જ તે મસાલાને સરસ કલર પણ આપે છે. તો હવે બધી જ વસ્તુને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે ફક્ત એક જ મિનિટમાં તલ શેકાવા લાગ્યા છે, સાથે જ લાલ મરચાં શેકાવાના લીધે તેની સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે તેને વધુ પડતું નથી શેકવાના, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ. તો ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ પણ મસાલો ગરમ હોવાના લીધે હિંગ તેમાં તરત જ શેકાઈ જશે. હવે આ મસાલાને આપણે સારી રીતે ઠંડા કરી લઈએ. આપણે આ મસાલાને ગ્રાઇન્ડ કરવાના છે, જેથી તે સારી રીતે ઠંડા થાય ત્યારબાદ જ આપણે તેને ગ્રાઇન્ડ કરીશું.
તો લગભગ 10એક મિનિટનો સમય થઈ ગયો છે અને મસાલા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે તેને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે જ તેમાં સ્વાદ મુજબ મીઠું અને તેની સાથે મેં અહીંયા 1 ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તો ખાંડ એડ કરવાથી તે બધા જ ફ્લેવરને બેલેન્સ કરવાનું કામ કરે છે. તમે ખાંડના બદલે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ અને આપણો ઈડલી માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર છે, જેને મુલગા પૂડી કે પછી ગન પાવડર પણ કહેવામાં આવે છે. તો હવે તૈયાર થયેલા આ મસાલાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. આ મસાલાને તમે એક એરટાઈટ બોટલમાં ભરી અને લગભગ 3થી 4 અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બેટર બનાવીશું. તો તેના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધેલો છે. હવે તેમાં 1 કપ જેટલો ચોખાનો લોટ એડ કરી દઈએ. સાથે જ અડધા કપ જેટલી અડદની દાળનો પાવડર લીધેલો છે. મેં આ પાવડરને ઘરે જ બનાવેલો છે. અડદની દાળને મિક્સર જારમાં એડ કરી તેનો પાવડર તૈયાર કરી દીધેલો છે. જો તમારી પાસે અડદની દાળ ન હોય તો માર્કેટમાં અડદની દાળનો પાવડર પણ તૈયાર પેકેટમાં મળે છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સાથે જ 1/4 કપ જેટલો પોહાનો પાવડર લીધેલો છે. આપણે જે રેગ્યુલર બટેટા પોહા માટે પોહાનો ઉપયોગ કરતા હોય તે જ પોહા સાથે મેં આ પાવડરને બનાવેલો છે. તો તેને પણ મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. સાથે જ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને હવે વિસ્કરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધેલી છે. હવે અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બેટર બનાવીએ છીએ, તે માટે મેં અહીંયા અડધા કપ જેટલું ખાટું દહીં લીધેલું છે, તેને એડ કરી દઈએ. સાથે જ 1 કપ જેટલું પાણી લીધેલું છે. તો હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ વિસ્કરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને મીડિયમ થિકનેસવાળું બેટર બનાવીને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે મેં બેટર બનાવીને તૈયાર કરી લીધેલું છે, જે લમ્સ ફ્રી છે, સાથે જ તે થોડું થીક પણ છે. તો આ રીતનું બેટર બનાવવા માટે મારે 2 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. હવે તૈયાર થયેલા બેટરને ઢાંકી ફક્ત 5 મિનિટનો રેસ્ટ આપી દઈએ, જેથી દાળ અને ચોખા થોડા ફૂલી અને સેટ થઈ જાય.
તો લગભગ 5એક મિનિટનો સમય થઈ ગયો છે. તો ઢાંકણ ખોલીને જોઈએ તો દાળ અને ચોખા સારી રીતે પલળી ગયા છે અને આપણું બેટર પહેલાં કરતાં થોડું થીક પણ થઈ ગયું છે. હવે આ બેટરમાંથી આપણે ઇન્સ્ટન્ટ ઇડલી બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા 1 ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલું છે. ઈનો એડ કરવાથી ઇડલી સોફ્ટ અને ફ્લફી બનશે. સાથે જ ઈનોને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી જેટલું પાણી એડ કરી દઈએ અને ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ઈનો એડ કર્યા બાદ તમે જોઈ શકો છો કે બેટર થોડું ફૂલી ગયું છે. તો હવે આપણું ઇડલી માટેનું ઇન્સ્ટન્ટ બેટર બનીને તૈયાર છે. તો હવે ફટાફટ ઇડલી બનાવી લઈએ. અહીંયા આપણે મસાલા ઇડલી બનાવીએ છીએ, તો આપણે આ ઇડલીને સ્ટીમ પણ નથી કરવાના, તેને આપણે તવા ઉપર બનાવીશું. હું અહીંયા સ્ટ્રીટ સ્ટાઇલ ઇડલી બનાવું છું અને મારી પાસે આ રીતનો તવો છે એટલે મેં તેનો ઉપયોગ કરેલો છે. તમે ઘરમાં રહેલ રેગ્યુલર નોનસ્ટિક તવા ઉપર પણ આ રીતે ઇડલી બનાવી શકો છો. તો હવે તવા ઉપર 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં એડ કરવા માટે મેં અહીંયા 2 નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધેલી હતી, તેમાંથી 2 ચમચી જેટલી ડુંગળીને એડ કરી દઈએ અને ડુંગળીને સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સોતે કરી લઈએ. તો ફક્ત એક જ મિનિટમાં ડુંગળી સોતે થઈ અને સહેજ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે તેમાં 4થી 5 નંગ મીઠા લીમડાના પાન, સાથે જ 1 નંગ લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા, સાથે જ 2 જ મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા ટામેટાના ટુકડા એડ કરી દઈએ. સાથે જ આપણે જે મસાલો બનાવીને તૈયાર કરેલો છે તે ઇડલી મસાલામાંથી 2 ચમચી જેટલો મસાલો એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને તેલમાં સારી રીતે સાંતળી ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈએ. તો 2 મિનિટમાં ટામેટાં પણ સારી રીતે કૂક થઈ અને સોફ્ટ થઈ ગયા છે. હવે તૈયાર થયેલા આ મસાલાને આપણે 4 ભાગમાં ડિવાઈડ કરી દઈએ અને હવે તેને ચમચાની મદદથી આ રીતે થોડા ફ્લેટ પણ કરી દઈએ. હવે આપણે જે ઇડલી માટેનું બેટર બનાવીને તૈયાર કરેલું છે તેમાંથી 1 મોટા ચમચા જેટલું બેટર લઈએ અને આ રીતે તેના ઉપર એડ કરી દઈએ. તો મેં 4 ભાગમાં ડિવાઈડ કરેલા મસાલા ઉપર 1 મોટા ચમચા જેટલું બેટર એડ કરી દીધેલું છે. હવે તેને ઢાંકી અને લગભગ 7થી 8 મિનિટ માટે લો ગેસની ફ્લેમ પર કૂક કરી લઈએ. તવો મોટો હોવાના લીધે મેં અહીંયા તેને થાળીથી કવર કરેલું છે. તો લગભગ 7થી 8 મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે પ્લેટને હટાવી અને જોઈએ તો તમે જોઈ શકો છો કે ઇડલી ફૂલી ગઈ છે.
તો હવે તેના ઉપર થોડો ફરીથી ગન પાવડર સ્પ્રિંકલ કરી દઈએ, સાથે જ ઉપર થોડા કોથમીરના પાન પણ સ્પ્રિંકલ કરી દઈએ અને હવે ઈડલીને પલટાવી દઈએ. તો ઈડલીને પલટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ઈડલી એક બાજુથી ખૂબ જ સરસ રીતે કૂક થઈ અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે ઈડલીને બીજી બાજુથી પણ સારી રીતે ક્રિસ્પી કરી લઈએ. સાથે જ તેને કૂક કરવા માટે 1 ચમચી જેટલું તેલ પણ એડ કરી દઈએ. તો લગભગ 2થી 3 મિનિટમાં ઈડલી બીજી બાજુથી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે તૈયાર થયેલી આ મસાલા ઈડલીને આપણે પ્લેટમાં લઈ લઈએ. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે ઇન્સ્ટન્ટ ઈડલીનું બેટર બનાવી મસાલા ઈડલી તૈયાર કરવી કેટલી સરળ છે. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે તૈયાર થયેલી આ મસાલા ઈડલીને આપણે સર્વ કરી લઈએ. તૈયાર થયેલી ઈડલીને મેં ટોપરાની ચટણી સાથે સર્વ કરેલી છે. તમે તમારી મનગમતી ચટણી સાથે તેને સર્વ કરી શકો છો. સાથે જ તૈયાર થયેલી ઈડલી હું તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે કેટલી સોફ્ટ અને ફ્લફી બની છે. તો તમે પણ એકવાર આ રીતે તેને જરૂરથી ટ્રાય કરજો. તૈયાર થયેલી આ ઈડલી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સાથે સવારની ભાગદોડમાં ફટાફટ બ્રેકફાસ્ટ માટે પણ બનાવી શકો છો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વિડીયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.